છોટાઉદેપુર જિલ્લાના નવનિર્મિત કદવાલ તાલુકાનું રાજ્યકક્ષાના મંત્રી ભીખુસી પરમાના હસ્તે ઉદ્ઘાટન કરાયું છે કદવાલ વિસ્તારની સત્તર ગ્રામ પંચાયતના તત્તાળીસ ગામનો નવા તાલુકામાં સમાવેશ થશે મામલતદાર કચેરી તાલુકા પંચાયત કચેરીનું મંત્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં સાંસદ જશુભાઈ રાઠવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ સહિતના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા જાહેર કરવા માટે આજે જયારે એનું લોકાર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ આજે યોજાયો તેની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી આ વિસ્તારના લોકસભાના સભ્યશ્રી અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે છોટાઉદેપુર જિલ્લામાંથી કદવાલ વિસ્તારના તેતાલીસ ગામોને કદવાલ તાલુકાનું વિરુદ્ધ આપવામાં આવ્યું છે અને આજથી જ આ વિસ્તાર માટે આ તાલુકા માટે નવી કચેરીઓ મામલતઆધીશની કચેરી તાલુકા વિકાસ અધિકારી સરની કચેરી વિવિધ કચેરીઓ પણ આજથી શરૂ થઈ ગઈ છે છોટાઉદેપુર જિલ્લામાંથી પાવી દેતપુર તાલુકામાંથી કદવાલ ગામમાં નવવીન તાલુકાનો ખાત મુરત લુકારપણ કરવામાં સરકાર શ્રી અમને જે કદવાલ તાલુકો જાહેર કર્યો છે એમાં સરકાર શ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું